મસ્ત સાડી રહેવાની છે. પશ્મિના સિલ્કમાં રહેવાની, બહુ મસ્ત સાડી રહેવાની છે. જુઓ, વ્હાઈટ અને રેડ સાથે રહેવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે અને ડિઝાઇન પણ મોરવાળી રહેવાની છે અને પ્યોરમાં સાડી રહેવાની છે. જો, કેટલી મસ્ત સાડી રહેવાની છે, પ્યોરમાં રહેવાની છે. અને એનો હું તમને કલર પણ બતાવું, બધા કલર એટલા મસ્ત આવશે. જો, આવી રીતે સાડી રહેવાની છે, કેટલી મસ્ત સાડી છે. જુઓ, અને આ પાલવ રહેવાનો છે. પાલવમાં પણ લગડી પટ્ટો આવવાનો છે. જો, હું તમને બતાડું કેટલી મસ્ત સાડી રહેવાની છે. જો, અને ડિઝાઇન પણ બહુ સરસ રહેવાની છે. અને આમાં છ કલર રહેવાના છે, બધા કલર એટલા મસ્ત આવવાના છે. જુઓ, આખી સાડી પ્યોરમાં રહેવાની છે. જુઓ, નાના કલર પણ હું તમને બતાવું, કલર પણ એટલા બધા સરસ રહેવાના છે. જો, આવી રીતે સાડી રહેવાની છે અને વ્હાઈટ અને રેડ કલર રહેવાનો છે. બહુ મસ્ત રહેવાની છે. રેડ કલર બધી બધી સાડીમાં આવવાના છે. બોર્ડર ફેર આવવાની છે અલગથી. જોવો, આ બધા એના કલર રહેવાના છે. બધા કલર બહુ સરસ રહેવાના છે. આ વ્હાઈટ અને ગ્રીન સાથે આવવાની છે. જુઓ, કેટલી મસ્ત છે. તો જેના પણ ઘરે મેરેજ હોય અથવા કોઈને ઓર્ડર કરવો હોય તે ફટોફટ ઓર્ડર કરવા માંડજો. જુઓ, કેટલા મસ્ત, બધા કલર એટલા મસ્ત રહેવાના છે. જો, આ બધા કલર રહેવાના છે. બધા કલર એટલા સરસ રહેવાના છે અને મટીરિયલ પણ એટલું સરસ પ્યોરમાં આવવાનું છે. જુઓ, અને પાલવમાં પણ લગડી પટ્ટો આવવાનો છે. બહુ સરસ સાડી રહેવાની છે. અને અમારો લોંગ વિડીયો પણ આવી ગયો છે આમાં યુટ્યુબમાં, તો ફટોફટ જોઈ લેજો. જો, આ બધા કલર રહેવાના છે. પછી પટોળામાં છે, આ પણ પ્યોર પટોળા રહેવાના છે.